આત્મવિલોપનની તૈયારી સાથે હાથમાં કેસરિયા ઝંડા અને દંડા સાથે હું પહોંચી રહ્યો છું ગાંધીનગર કમલમ ખાતે. આજે બપોરે ગાંધીનગર કમલમનો ઘેરાવ કરવા માટે રાજ શેખાવતે ક્ષત્રિય સમાજના લોકોને આહવાન કર્યું હતું. ત્યારે ગત મોડી રાત્રે જ રાજ શેખાવતને નજરકેદ કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. કરણી સેનાએ ચીમકી આપી છે કે અમે કોઈ પણ ભોગે કમલમનો ઘેરાવ જે છે તે કરીને જ રહીશું. રૂપાલાને બચાવવા ક્ષત્રિયોની અવગણના કેમ કરાઈ રહી છે? સ્વાભિમાનનો સવાલ છે, ત્યારે ભાજપને અમે આખરી નિર્ણય લેવા માટે મજબૂર કરીશું. ત્યારે નજરકેદમાં રહેલા રાજ શેખાવતે હમણાં જ એક ફેસબુક પર પોસ્ટ કરી છે, જેમાં લખ્યું છે, ચાલો કમલમ આજે બપોરે 2 વાગે ગાંધીનગર આવો, સ્વાભિમાનની આ લડતમાં સૌ સાથે મળી સફળતા મેળવીએ, હું આપ સૌની વાટ જોઈશ. ત્યારે તેમનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે ક્ષત્રિય સમાજને ગાંધીનગર કમલમ આવતા જો રોકવામાં આવશે તો આ આત્મવિલોપન કરવાની પણ તેમણે ચીમકી આપી રહ્યા છે. તે વિડીયો પણ જોઈ લઈએ.
જય ક્ષાત્ર ધર્મ, જય મા કરણી, જય મા ભવાની, જય મહાકાલ. આત્મવિલોપનની તૈયારી સાથે હું પહોંચી રહ્યો છું કમલમ, ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યાલય ગાંધીનગર, અને કેસરિયા ઝંડા અને દંડા સાથે પહોંચી રહ્યો છું. આપ સૌ પણ ઉપસ્થિતિ દર્જ કરો. આત્મવિલોપન શા માટે? જો મારા ક્ષત્રિયોને કમલમ સુધી પહોંચવામાં સરકાર કે પ્રશાસન રૂકાવટરૂપ બનશે તો raj shekhawat આત્મવિલોપન કરશે. સાંભળી લો સરકાર અને પ્રશાસન, અમે અમારી રજૂઆત કરવા આવી રહ્યા છીએ કમલમ, જ્યાંથી આખા ગુજરાતના નિર્ણયો લેવામાં આવે છે. આખું ગુજરાત ભાજપાનો જે પ્રદેશ છે એ તમામે તમામનું સંચાલન અહીંયાથી થાય છે. અને જે અમારી માંગ છે પુરુષોત્તમ રૂપાલાની રાજકોટની ટિકિટ રદ કરવાની, એ માંગનું પણ નિર્ણય કમલમથી જ થવાનો છે. એટલે આપણે સૌએ મોટી સંખ્યામાં પધારી જવાનું છે. રૂકાવટ બની તો આત્મવિલોપનની ફૂલ તૈયારી છે મારી. સમાજ માટે શહીદ થવું પડે તો તૈયાર છું, પણ તમે પણ ધ્યાન રાખજો ભાજપા સરકાર, જો તમારા કારણે આ રાજ શેખાવતને શહીદ થવાનો વારો આવ્યો તો સત્તા જિંદગીભર તમે ભૂલી જાઓ, તમને ક્ષત્રિય સમાજ માફ નહીં કરે. એટલે કાલે મને કે મારા ક્ષત્રિય સમાજને રોકવાનો પ્રયાસ ના કરતા, કમલમ સુધી પહોંચવા દેજો અને અમારી રજૂઆત સાંભળી અને અમને ન્યાય તુરંત આપો એવી અમારી આપને રજૂઆત છે. તો મિત્રો, પહોંચીએ કમલમ અને આ અંતિમ જે આપણું ડગલું છે ન્યાય માટેનું, એ અંતિમ ન્યાયની આપણી લડતમાં આપણે સૌ ઉપસ્થિતિ દર્જ કરાવી અને ઇતિહાસનું એક સ્વર્ણ અક્ષરોમાં સૌનું નામ અંકિત કરાવીએ. પધારો, મોટી સંખ્યામાં પધારો અને સમાજની એકતાનું શક્તિ પ્રદર્શન કમલમ ઉપર આપણે સૌ સાથે મળી કરીએ અને માન અને સ્વાભિમાનની આ લડતમાં આપણે સફળતા પ્રાપ્ત કરીએ.
તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.